જય સદારામ બાપા, જય ભારત, જય હિન્દ. મિત્રો, તમે મોહ મારું મારું કરીને મરી જશે. આ ભેળું કરવું, આર્યું ઓમ લાવવું, આ ગાડી લાવવી, આ મકાન બનાવવું, મિત્રો કશું હારે આવવાનું નહીં. હારે બે પુણ્ય ને પાપ આજ બે હારે આવશે, બાકી કશું હારે આવવાનું નહીં. દોયડો હશે તો તોડી લે. એટલે મિત્રો, મારું મારું કરો ના નથી, પણ એમાં થોડુંક ભક્તિ વિશે થોડોક એમ કે ધ્યાન રાખો. આપણે ભક્તિ ઘરે બેસીને થાય જ છે. કોમ કરે જો, હાથે કોમ કરે જો, ભગવાનનું નામ લીધે જો, મોટા મોટી ભક્તિ છે મારા ભાઈ. એટલે ભક્તિ વિશેની વાત કરીએ મિત્રો, તો કંઈક અમુક કહેતા હોય છે કે અમારા ઓમ થયું, ઓમ થયું, ભક્તિ કરી તો અમારે ના ધારી. મિત્રો, આ કોઈને નહીં ધારે એવી, અને જેને ધારી એના બેડા પાર થઈ ગયા છે. એટલે એક જ વસ્તુ સાંભળજો કે તમે દરેક વ્યક્તિને કહેવામાં આવે છે કે આપણે બરાબર માલિકને આપણને મળવાનું થાય ને આપણે ડાયરેક્ટ જ ડાયરેક્ટ જ આપણે ભક્તિ પડતી કરવાના. પણ ચાલુ ને ચાલુ રાખો ને સાહેબ, તો હું એટલું ગેરંટી આપું છું કે ચાલુ જ રહે ભક્તિ, ફળાવણી નહીં રહે. અને ભક્તિ કરો તો જ મેળવશે. મા બાપની સેવા કરશે તો જ સાહેબ. અને ભગવાન મોટા મોટા એ રહ્યા છે, કારણ કે તમને જન્મ ના આપ્યો હોત તો તો મંદિર શી રીત જોત, પણ તમને જન્મ માતા પિતાએ આપ્યો છે. એટલે પહેલાં પહેલાં ભગવાન હીરાય અને પછી બધાય ભગવાન, ગુરુદેવ, ઈષ્ટદેવ બધા. હું તો પછી જ માનું છું, પહેલાં મા બાપ જન્મ આપ્યો ત્યારે તમે આ બધું આયોજન કરી શક્યા ને, જન્મ ના આપ્યો તો ના કરી શકો ને. એટલે મિત્રો, આ મારો વીડિયો બહુ ધ્યાનથી સાંભળજો, શેર કરજો. લાઈકો તો આપણને આવતી નહીં ને આપણે કોઈ જરૂર છે નહીં, માલિક આલશે. પણ જય સદારામ બાપા તો બોલજો. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા.